નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથીમાં પર્યાવરણના એકમ નંબર સાત anokho_sanvad તેના વિશે ચર્ચા કરીશું. ચર્ચા શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચાલો જોઈએ anokho_sanvad. અહીંયા પહેલો પ્રશ્ન છે કે વિચારો અને લખો, ચહેરાના ભાવ પરથી કહો કે કઈ ઘટના બની હશે. પહેલું છે કે વત્સનો ચહેરો ઉદાસ છે, તો એના પાછળ કઈ કારણ જવાબદાર હશે? તો વત્સ બીમાર હશે અથવા તેનો કોઈની સાથે ઝઘડો થયો હશે, જેથી વત્સનો ચહેરો એ ઉદાસ છે. બીજો છે આયુષીનો ચહેરો ખૂબ ડરેલો છે, તો તેને ભૂતની વાર્તા સાંભળી હશે અથવા તેની સામે અચાનક કોઈ આવી ગયું હશે. ત્રીજો છે કે ખુશ્બુનો ચહેરો ખૂબ ખુશ છે, તો તેનું કામ થઈ ગયું હશે અથવા તો તેનો પરીક્ષામાં પહેલો નંબર આવ્યો હશે, જેથી ખુશ્બુ ખુશ હશે. ચોથું છે રચનાનો ચહેરો ચિંતામાં છે, તો કાલે પરીક્ષા છે અને તેનું વાંચવાનું પૂરું નહીં થયું હોય અથવા તો તેના ઘરનું કોઈ બીમાર હશે. પાંચમું છે કેતુલનો ચહેરો એકદમ ચોંકી ગયેલો છે, તો તેને કોઈ નવાઈની વાત જાણી લીધી હશે, તેને કોઈ નવાઈની વાત જાણી લીધી હશે. પ્રશ્ન બે છે કે નીચેની ઘટનામાં ઉદ્ભવતી લાગણી વિચારીને વાક્યની સામેના જે ગોળ છે એમાં રંગ પૂરો. આનંદ હોય તો લીલો રંગ, દુઃખ હોય તો પીળો રંગ અને ડર હોય તો ગુલાબી રંગ આપણે પૂરવાનો છે. તો પહેલું છે કે દિવ્યાના ઘરે લગ્ન છે, તો એ આનંદની વાત છે એટલે આપણે ગોળમાં લીલો રંગ પૂરવાનો. બીજું છે ચિરાગ પ્રથમ નંબરે પાસ થયો છે, તો આ પણ આનંદની વાત છે એટલે આપણે અહીંયા પણ ગોળમાં લીલો રંગ પૂરીશું. ત્રીજું છે સારાના પિતા બીમાર છે, તો આ દુઃખની વાત છે, તો આપણે ગોળમાં પીળો રંગ પૂરીશું. ચોથું છે રૂબીનાની પાછળ કૂતરો પડ્યો છે, તો આ ડર, એટલે આપણે ગોળમાં ગુલાબી રંગ પૂરીશું. પાંચમું છે દિવ્યેશના હાથે કાચનો પેલો ફૂટી ગયો છે, તો આ પણ ડર છે, તો એમાં પણ આપણે ગુલાબી રંગ પૂરીશું. છઠ્ઠું છે આસિફ સીડી પરથી લપસી ગયો, તો અહીંયા દુઃખની વાત છે એટલે આપણે ગોળમાં અહીંયા પીળો રંગ પૂરીશું.
ત્રીજો પ્રશ્ન છે, કેતનભાઈનો દીકરો મૌનસ સારું ચિત્ર દોરી શકે છે તેમ તમારી શાળાના વિશેષ કલા ધરાવતા બાળકોના નામ લખો. તો અહીંયા વિશેષ કલા આપી છે, તો અહીંયા તમારા શાળામાં જે પણ બાળકોની જે કલા હોય એનું નામ આપણે અહીંયા સામે લખવાનું છે. જેમ કે ચિત્રમાં મિતેશ, ગીત ગાનમાં ગાયત્રી, કવિતા લેખનમાં કિંજલ, નિબંધ લેખનમાં છાયા અને વક્તૃત્વમાં હાર્દિક. ચોથો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારી શાળાના ઓછું સાંભળતા બાળક સાથે તમે કેવી રીતે વાતચીત કરશો? તો શાળામાં જે બાળક ઓછું સાંભળતું હોય તો એના માટે આંખોને આપણે ચહેરાનો ઈશારા હોય, હાથના ઈશારા હોય, એ બધા ઈશારાથી આપણે વાતચીત કરીશું. બીજો છે કે તમે અંધારામાંથી પસાર થઈ રહ્યા છો તો તમારા ચહેરા પર કેવો ભાવ હશે, શા માટે? તો આપણે અંધારામાંથી જતા હોઈએ તો આપણા ચહેરા પર હંમેશા અંધારામાં આપણને ડર જ લાગે, એટલે આપણા ચહેરા પર ડરનો ભાવ હશે, કેમ કે આપણને અંધારામાં બીક લાગે માટે. ત્રીજો પ્રશ્ન છે, તમે ક્યારે ક્યારે ખુશ થાઓ છો? તો જ્યારે અમારું ધાર્યું કામ થઈ જાય અથવા પપ્પા મનગમતી વસ્તુ લાવી આપે ત્યારે અમે ખુશ થઈ જઈએ છીએ. ચોથું છે, તમારી શાળા શાળાના પ્રાર્થના કાર્યક્રમમાં કઈ કઈ મુદ્રાઓ કરવામાં આવે છે કરાવવામાં આવે છે? તો ધ્યાન મુદ્રા, શંખ મુદ્રા વગેરે જે જે મુદ્રાઓ કરવામાં આવતી હોય એ મુદ્રાઓ અહીંયા લખવાની છે. પાંચમો પ્રશ્ન છે કે સચિન તેંડુલકરે શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી ન હતી, પરંતુ ક્રિકેટમાં મહાન સિદ્ધિ મહાન સિદ્ધિ મેળવી છે. આવું બીજું ઉદાહરણ શોધીને લખો કે સચિન તેંડુલકરે શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી ન હતી, પરંતુ ક્રિકેટમાં મહાન સિદ્ધિ મેળવી છે. આવું બીજું ઉદાહરણ શોધીને લખો તો આપણે અહીં લખી શકીએ કે મનસુર અલી ખાન પટૌડી, કે જેમને આંખ એક આંખ ગુમાવી દીધી હોવા છતાં પણ ભારતીય ટીમ માટે ક્રિકેટ રમ્યા હતા. પાંચમો પ્રશ્ન છે કે તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તે સમયે તમારો ચહેરો કેવો હશે એનું ચિત્ર દોરવાનું છે. તો અહીંયા જે મોઢું આપેલું છે એનામાં આપણે ઘરે લગ્ન હોય તો આપણે હંમેશા ખુશ હોઈએ, તો અહીંયા આપણે ખુશનું ખુશ હોય એવું ચિત્ર એનો ભાવ અહીંયા દોરવાનો છે. એ રીતે અહીંયા પણ ખુશ હોઈએ એવો જ ભાવ આપણે અહીંયા દોરવાનો છે. નીચે છે કે નૃત્યની મુદ્રાઓ જોઈ તેના નામ લખો. તો અહીંયા ચાર નૃત્ય મુદ્રાઓ આપેલી છે અને એના નામ આપણે અહીંયા નીચે લખવાના છે. સાતમું છે, આપેલા ચિત્રમાં ચહેરો દોરો. તો અહીંયા ગુસ્સો આવે ત્યારે ચહેરા પરનો ભાવ કેવો હોય અને ડર લાગે ત્યારે ચહેરા પરનો ભાવ કેવો હોય એ આપણે અહીંયા દોરવાનો છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.